હલો હલો,
હા બોલો.
હા નિલેશભાઈ, હું શું કહું છું તમને, તમે મારી વાત સાંભળો.
હા બોલો.
તમે તાર રેકોર્ડિંગ ચડાવવું હોય તો ચડાવી દેજો. હું શું કહું છું, ખાલી તમે રામનું જે લાઈવ કરો છો ને એ ખાલી મેં કીધું, તમ તાર જે તમારે વહીવટ હોય ને
હા હા
નાગદાનભાઈ એ ખાલી કરો પ્લીઝ યાર.
હા.
હું શું કહું છું, રામ અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે યાર.
તમારાથી એક વિડીયો બનાવો અને નાગદાનભાઈને કહો કે નાગદાન તે જે એડિટ કર્યો છે ફોટો એ કાઢી નાખો, કાલથી વિડીયો બનાવવાનું બંધ કરી દો.
પણ એમ નહીં, મારી વાત સાંભળો, એ તમારી ને અને નાગદાનની પર્સનલ મેટર છે.
નહીં નહીં, એમ નહીં, સાંભળો, મેં નાગદાનને હું ગાળો દઈ શકતો હતો, સાંભળો, પણ મેં કાયદાની દ્રષ્ટિએ મેં તમને સાંભળો, મેં તમને ભાઈ કીધા, તમે મને ગાળ દીધી, એ કેટલું યોગ્ય છે?
એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત, નિલેશભાઈ મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો. એમ નહીં, તમે તમ તારે એના ઉપર એમ નહીં, મારી વાત સાંભળો, તમે એના ઉપર એફઆઈઆર દાખલ કરો, તમ તારે કઈ વાંધો નહીં. પણ રામ જે છે ને,
પણ એમને એ ફોટો તમે કાઢવાની જગ્યાએ તમે એમ કહો ના, જો સાંભળો, હું તમારા રામને નહીં ઓળખતો, હું પ્યોર નાસ્તિક છું.
હા
મેં આજની મારા 12 વર્ષની જિંદગીમાં સાંભળો,
હા, તમે ભલે એમ નહીં, ભલે મારી વાત નિલેશભાઈ નાસ્તિક ભલે રહ્યા, પણ હું શું કહું છું પ્લીઝ, આમ જો બે હાથ જોડીને તમને વિનંતી કરું છું કે બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે ખાલી રામને બદનામ ન કરો યાર, પ્લીઝ.
એમ નહીં, મેં સાંભળો 12 વર્ષની મારી જે ચેનલની સાંભળો, તો મારી વાત સાંભળો તમે, મને એટલું કે મેં મારી 12 વર્ષની આ ચેનલની લાઈફની અંદર કોઈ દાડો મેં તમારો ક્યાંય વિરોધ કર્યો?
હા બોલો. નહીં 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 નહીં, એટલે હું એમ કહેવા માંગુ છું કે આમ જો મારી વાત સાંભળો, તમારા ઉપર જો તમારા બાળ બચ્ચા છે, હું નથી ઈચ્છતો કે તમે ખોટી રીતે, એટલે હું શું કહું છું, તમ તારે તમને જે લાગ્યું દુઃખ લાગ્યું હોય તમે એ વસ્તુ કરો, પણ પ્લીઝ આમ જો રામ એટલે અમારા ભગવાન છે યાર.
કોઈ દેવી પૂજક સમાજનો વિરોધ કર્યો મેં ક્યાંય? તો હું તમને શું કહું કરણભાઈ, સાંભળો, 89માં મારો જન્મ છે, બરોબર?
હા હા હા,
35 વર્ષ થઈ ગયા છે, કદાચ કાલ મરતા આજે મરી જાય તો કઈ વાંધો નહીં, પણ એ મારા બાબા સાહેબનો જે ફોટો એડિટ કર્યો, એમ નહીં, તમે જે કહો છો સાંભળો,
મારું વાત યાર એમ નહીં, તમને એમ નહીં, મારી વાત સાંભળો, તમે મરો, મારી વાત સાંભળો, તમે મરો, તમારા પરિવાર, જો મારી વાત સાંભળો, મારે તમારી જાતિ જો તમારી યારે જો કોઈ, જો મારી વાત એક મિનિટ, તમારી યારે કોઈ અમારે દુશ્મની હોય ને તો તમારો, તમે જે ભગવાનને માનતા હોય, જે ઈષ્ટદેવને માનતા હોય, અમારા હેતુ એવું નથી.
એમ નહીં, તમે પરિવારની એમ નહીં સાંભળો, તમે આ વચ્ચે ના લાવો,
તમે એક ખાલી એટલું કરો કે લાઈવની અંદર તમે રામનું અપમાન ન કરો યાર, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
એમ નહીં, એમ નહીં, પણ મારી વાત તો સાંભળો તમે, મારી વાત તો સાંભળો તમે.
ખાલી તમારે નાગદાનભાઈની યારે જે કંઈ પ્રોબ્લેમ હોય. હા બોલો.
આ નાગદાને જે લાઈવ કરીને ચડાવે છે, કાયમના 1000, 500, 1500 લોકો જોવે છે મારા બાબા સાહેબને, એ કેટલું યોગ્ય છે?
હા, પણ એમ નહીં, એમાં એક મિનિટ, એક મિનિટ, હવે તમે વિચાર કરો કે નાગદાની ફોટો ચડાવ્યો તો તમે રામનું અપમાન કરો છો, ઈ ક્યાં ઈ કયો મુદ્દો કહેવાય યાર?
હા, પણ એમને રામ જોડે ચડાવ્યો ને, રામને પગે લાગતો ચડાવ્યો ને, નાગદાન જોડે તો ત્યાં જઈને હું તો ટાટિયા ભાંગી નાખતો.
હા બસ બસ, તમે નાગદાનને તમ તારે જે, હા,
તો એમ નહીં, પણ એમ નહીં, નાગદાને આગળ એમને પગે લગાડ્યા તો ત્યાં જઈને એના ટાટિયા ભાંગી નાખતો. પણ હવે આજે જે વ્યક્તિ છે, સાંભળો,
પણ એમ નહીં, તમે એક મિનિટ, એક મિનિટ, તો એક મિનિટ, તમે એમ નહીં, તમે દલિત સમાજના એક જ તમે છો કે બીજા કોઈ છે?
મારી પાસે તો 500 ફોન આવે છે કાયમના કે નિલેશભાઈ ત્યાં જઈને આપણે ટાટિયા ભાંગી નાખીએ એના. તો મેં એવું કીધું કે ભાઈ આપણે કાયદો હાથમાં લેવાનો થતો નથી, કાયદાની દ્રષ્ટિએ હાલવાનું છે, આપણે શા માટે કાયદાનું ઉલ્લંઘન કરવું જોઈએ?
હા હા, પણ હું એમ કહેવા માંગુ છું તમને, બરાબર, પણ એમ નહીં, ઈ આ જે આંબેડકર સાહેબ જે છે એ તમારે એકના છે કે એ નાગદાનભાઈના હોતન છે?
ભાઈ પૂછો ને એમને, બે વાર એટ્રોસિટી કેમ થઈ એમના હતા તો એમના રામાએ કેમ નહીં એના ઉપર કેસ કર્યો કે ભાઈ એમને તું સમાજનું અપમાન કરે છે એમ?
એમ નહીં, મારી વાત સાંભળો, એ તમારા એમ નહીં, તમારા એકના છે કે બધાના છે? એમ નહીં, તમારા એકના જો મારી વાત સાંભળો, ડોક્ટર આંબેડકર જે સાહેબ છે એ તમારે એકના જે સંવિધાનના છે કે અમારા હોતન છે?
તમારા છે, તમને કેમ નહીં પેટમાં દુખ્યું ભાઈ અમને હક અધિકાર આપ્યા, તમને પગે લગાડવા કેટલા યોગ્ય છે?
પણ એમ નહીં, મારી વાત સાંભળો, હું એમ એક મિનિટ, એમ નહીં, એમ એને એમાં શું છે કે અમે એમ કીધું ને સાહેબને વાતચીત કરીને એક સાહેબ હારે, તો એને એમ કીધું કે ભાઈ એ કોઈ ગુનો બને નહીં, કે કારણ કે જે ડૉક્ટર બાબા આંબેડકર સાહેબ જે છે એ ઇન્સાન છે ને ઓલો રામ છે, એને પગે લાગે છે, એમાં કોઈ જાતનું કાંઈ ન થાય, તો અમે શું કરીએ કે બોલો?
તમને એમાંથી ફંડ ફાળો મળે જ ક્યાંયથી? હા હા,
કારણ કે ઓલો પરમ પિતા છે, ભગવાન છે, હવે અમારે એના ઉપર કેવી રીતે વસ્તુ કરીએ કે?
પણ હું ક્યાં કહું છું, પણ હું એમ કહું છું, સાંભળો, મેં તમને એક કીધું, તમે ભગવાન છે, હું ક્યાં ના પાડું છું? મેં તમારો વિરોધ કર્યો, પણ બાબા સાહેબ આંબેડકરનો ફોટો જે રાખ્યો એમાં તમને શું ફંડિંગ મળે છે?
હા,
એ ડિલીટ મારી દો ને.
એમ નહીં, મારી વાત સાંભળો એક મિનિટ, એ ફંડિંગ નથી, મારી વાત સાંભળો, ફંડિંગ નથી, પણ એ કાયદાકીય રીતે મારી વાત સાંભળો, એના ઉપર અમે કીધું કે ભાઈ આ વસ્તુ, પણ એ પોતે એને શું કીધું કે આ જે સંવિધાનની અંદર બાબા સાહેબ એના માટે બી યોગ્ય છે, બરાબર, તો એનું માન આપે છે એમ.
એમ નહીં, એમને તમને એનો ધ્યેય હું છે બાબા સાહેબને નીચે દેખાડીને
તો હવે અમારે શું કરવું?
નહીં, માન ના આપે ને. કાલ સવારે એમ નહીં, કાલ સવારે તમે
આમાં અમારા માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમે જે જાહેરમાં રામનું અપમાન કરો છો ને એ ના કરો ખાલી એમ.
એમ નહીં, આ જાહેરની અંદર અમારા બાબા સાહેબને પગે લગાડે છે, કાયમના 500 1000 લોકો જોવે છે એની ચેનલ ઉપર.
પણ એમ નહીં, એ શું કહેવા માંગે છે, અમે એના પર વસ્તુ કરી તો એમ કહે છે કે આંબેડકર સાહેબ એક ઇન્સાન હતા અને આ ભગવાન છે.
પણ ઇન્સાન છે તો પણ એમ નહીં, એમની 22 પ્રતિજ્ઞા છે, તમને ખબર છે ને 22 પ્રતિજ્ઞા શું છે? કે હું બ્રહ્મા વિષ્ણુ મહેશને માનીશ નહીં, ગણપતિ પૂજા કરીશ નહીં.
હા ભાઈ, એમને મારી વાત સાંભળો, 1950માં સંવિધાન લખાણું અને અમલમાં આવ્યું છે એ અમને ખબર છે, પણ હું એમ કહેવા માંગુ છું કે નિલેશભાઈ, આ રામને તમે જે ટાર્ગેટ કરો એ ન કરો, એ લાઈવમાં ન કરો.
તો એમને એક વસ્તુ વિચાર સાંભળો, એમ નહીં, હું તમને એટલું કહું, સાંભળો, એક જ વસ્તુ કહું તમારી ભાષામાં. તમે કદાચ આજે માનો પ્યોર વેજીટેરિયન હોય અને હું તમને કાલ સવારે હું મારી જોડે બેહાડી દઉં કે જો આ તો મટન મચ્છી ખાવા વાળો છે, તમારી આસ્થાને ઠેસ પહોંચે કે ના પહોંચે?
હા હા, પણ તો તમારો એમ નહીં, તમારા બીજા દલિત સમાજના કેમ નથી કહેતા એમ કહું છું.
એમ નહીં, તમે એટલું મને કહો, જે વ્યક્તિ નાસ્તિક છે, હા
તમારા બીજા, મારી વાત સાંભળો, તમને અગર એ વસ્તુ ખોટી લાગી તો તમારે પણ તમે રામનું શું કામ અપમાન કરો છો એમ?
હા, તો પણ રામ જોડે એને એડિટ કર્યો છે ને, એના બાપા જોડે થોડો કર્યો કે હું એના જોડે પર્સનલી લડું.
કોની જોડે? હા, તો હું એમ કહું છું કે એમ નહીં, તમે પર્સનલી મારી વાત સાંભળો.
નાગદાન આહિરે રામ ભગવાન જોડે ફોટો.
તો નમસ્કાર મિત્રો, તમે જે હાલ આ વિડીયો જોયો એમાં નિલેશ જીત્યો અને કરણભાઈ હિન્દુ જે શ્રી રામ ભગવાનની ચર્ચા કરી રહ્યા હતા તે બાબતે ખૂબ જોરદાર ચર્ચા થઈ છે. હવે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.